સુરતના કામરેજ ખાતે કોંગ્રેસની જનસંપર્ક સભા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં શક્તિસિંહ ગોહિલે ભારતીય જનતા પાર્ટીને આડે હાથે લીધી હતી. શક્તિસિંહ ગોહિલે ભાજપે આપેલી ગેરંટીને લઈને સવાલો ઊભા કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ભાજપે ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરી હતી, પરંતુ ભાજપની સરકારમાં ખર્ચો બમણો થઈ ગયો છે. ગોપાલ ઇટાલિયાએ ભાજપને અહંકારી ગણાવી હતી. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે રામના નામે મત માંગનારા ભાજપના લોકોને રામના વંશજો ક્ષત્રિય આ વખતે ઠેકાણે પાડી દેશે.
વર્ષો સુધી મત આપ્યા પછી પહેલી વાર રાજપૂત સમાજે ભાજપ પાસે કંઈ માગ્યું અને ત્યારે ભાજપે નફટાઈ બતાવી, નકટાઈ બતાવી, નિર્લજ્જતા બતાવી. બેન દીકરીની લાજ રાખવાનો તો આ દેશનો ઇતિહાસ રહ્યો છે, પરંપરા રહી છે. ક્ષત્રિય સમાજે કંઈ વધારાનું માંગણી નથી મૂકી, લાજ આબરૂ સાચવવાની વાત કરી. છતાંય જે રીતે ભાજપ અહંકાર બતાવે છે, અભિમાન બતાવે છે, મને એમ લાગે છે કે રામના નામે મત માગવાવાળા ભાજપના લોકોને ભગવાન શ્રી રામના વંશજો એટલે કે ક્ષત્રિયો જ આ વખતે એનું ઠેકાણું પાડશે. બરાબર.
સુરત શહેર અને બારડોલી લોકસભા વિસ્તારના ગામડે ગામડેથી આપ અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અમે ગામડે ગામડે ફર્યા છે અને એક અવાજ, આ ગુજરાતમાં પણ પરિવર્તન આવી રહ્યું છે. ચારસો કે પાર નહીં, આ વખતે આ કોંગ્રેસની ગઠબંધનની અહીંયા પાર થવાની છે.
છૂટમૂટ નેતાને ખરીદી લઈએ છીએ એમ મતદાતાને ખરીદી લઈશું તો ભૂલ ભરેલો છે. કદાચ એકાદ બે નેતાને ખરીદી શકાય, આ દેશનો મતદાતા પ્રમાણિક છે, એને પૈસાથી નહીં ખરીદી શકે. ચારસો પાર નહીં થાય, તડી પાર થશે. પાંચ લાખ મતોની વાત કરે છે એ અહંકાર છે અને જનતા જ એમના અહંકારને તોડશે.